Hello guys, તો તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો તમે જામનગરનું વાતાવરણ તમે જોઈ જ શકો છો. તો આજે હું તમને બ્લોગમાં બતાવવાની છું અમારે કબૂતર અહીંયા કેવા કેવા છે અને અમે ઘરે પણ રાખ્યા છે. તો ચાલો તમને બતાવું. તો તમે જોઈ શકો છો અહીંયા કબૂતર અમારે કેટલાય છે. આ કબૂતરનું બચ્ચું છે, તમે જોઈ શકો છો. તો કબૂતર તો કેટલાય છે, પણ મને નામ નથી ખબર, તો હું તમને કહી શકું છું. પણ અત્યારે જુઓ એ બધા કેવા શાંતિથી બેઠી બેસી ગયા છે, કેમ કે હું અહીંયા અંદર છું ને એટલે બધા બીવે છે. જોઈ શકો છો તમે, જો કેવા બધા શાંતિથી બેસી ગયા છે, જરાય અવાજ પણ નથી કરતા. માટે રહેવા માટે જો પેટી રાખી છે, આ એને રહેવા માટેનું બનાવ્યું છે, તમે જોઈ શકો છો. આ જામનગરનું વાતાવરણ. તમારે કેવો વરસાદ છે તમે મને કમેન્ટમાં જરૂર કહેજો. તો ગાઈસ, અહીંયા આપણે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. મને આશા છે કે તમને મારો વ્લોગ પસંદ આવ્યો હશે. તો તમે મને જરૂરથી કમેન્ટમાં કહેજો કે તમને મારો વ્લોગ કેવો લાગ્યો. અને જો તમારે હજી પણ એને કબૂતરની જાણકારી જોતી હોય તો તમે મને કમેન્ટમાં જરૂર કહેજો, તો હું તમારા માટે બીજો વ્લોગ બનાવીશ. તો આ સાથે આવજો.
You know. You know.